જય માતાજી બધાને. કેમ છો મિત્રો? આનંદમાં? હાલો, બેઠા બેઠા વાતો કરીએ, કંઈક ટાઈમ પાસ થાય. કુછ અપની સુનાએ, કુછ આપકી સુને. મિત્રો, જીવનમાં આપની સાથે એવું બન્યું હશે કદાચ. એવું ક્યારે બનેલું કે આપને સામેવાળાનો ડર લાગ્યો અને સામેવાળાને આપનો બી ડર લાગ્યો, એવો બનેલો ક્યારે? ઘણી વખત બનતું હોય છે. આપણે જેનાથી ડરતા હોઈએ એ આપણાથી ડરતો હોય. આવા બે પ્રસંગ કહું. એક મારી સાથે બનેલો, એક મારા સ્વર્ગવાસી પૂજ્ય શ્રી નાનાજી નારાયણજી સાથે, નારાયણજી સંઢાઈ સાથે. મિત્રો, મારા સાથે તો નાની એવી ઘટના. એક વખત હું કુવાડી લઈ અને ફરવા માટે નીકળ્યો. ફરવા એટલે મારે ગુમડું પણ થયેલું અને હું હનુમાનજીનો જે મારાથી બને એ 5-25 નામ લઉં, એમની આરાધના તો ન કહેવાય પણ સામાન્ય એનું સ્મરણ કરું. એટલે મારે આ ગુમડો થયેલું બેસવાની જગ્યાએ, એને અમે અરાઈયો કહીએ, મોટો ઢેમણો થઈ ગયો, મહિનો દિવસ થવા આવ્યો, ન ફૂટે ન અંદર બેસે, પીડા થાય. હનુમાનજી મહારાજને પ્રાર્થના કરી કે દાદા, આજે આપ જ્યાં લઈ જાઓ હું નીકળું છું, પણ મારા મનને પ્રેરણા આપ આપજો, કઈ બાજુ વળવો, ક્યાં જવું. એટલે બપોરના ટાઈમે નીકળી પડ્યો. 5 કિલોમીટર ઉપર અમારે એક, આમ તો રોડ ઉપર જ આવે, એક મંદિર આવે ગોગા બાપાનું, ગોગા મહારાજનું. હાલતા હાલતા તરસ લાગી, એટલે મેં તો હાલો ને, આ મંદિર છે, આશ્રમ છે, કોઈક મહાત્મા રહેતા હશે તો પાણી પી આવું. હવે એ હનુમાનજીની જ પ્રેરણા હશે કે આ બાજુ જા. ત્યાં ગયો, એક મહાત્મા બિચારા, મહાત્મા બધા બહારના જ હોય, યુપી બિહારી. હવે મહાત્માએ મને આવા ધોમ તડકાનો હાથમાં કુવાડી, અને મહાત્માને ડર લાગ્યો હશે કે આ માણસ અજાણ્યો, કોઈ દિવસ દેખેલો નહીં. અને લોભ લાલચ તો મહાત્મા કોને હોય ને, કોઈ બિચારા ગાંજા વેચીને ભેગા કર્યા હોય, કોઈ કેમ હોય, કોઈ દક્ષિણા રૂપે મળ્યા હોય, ભેટ પૂજા મળી હોય. મહાત્માને એમ કે આ મને મારો મારીને લૂંટી ન જાય.
અને હું ગયો, પણ મને બીક એવી પડી, મેં તો માણસો વાતો કરતા હોય કે આવા બાવાઓ સિદ્ધિ માટે માણસનું બલિદાન દેતા હોય, મારો બેટો મને મારીને નાખે. ખેર, બેયને એકબીજાનો ડર. મને એણે પૂછ્યું, પાણી પાયું, પૂછ્યું કહાં સે આતે હો? મેં ગામનું નામ લીધું. બે ચાર વ્યક્તિઓને એણે નામ લીધા, આપકો કે દેખા નહીં. મેં તો હું તો ગાડીઓ બાડીઓ તકડું બારે, એટલે બહુ ઓછો આવું. એટલે મહાત્માજીની બીક મટી. અને મેં વાત કરી, મહાત્માજી આવું એક મારે ગૂંગળું થયું છે, નથી ફૂટતું, નથી અંદર બેસતું. મહાત્મા કે અરે બચ્ચા, હમ नेपाल से एक वनस्पति लाया है, चलो मैं आपको देता हूँ, ये घर जाके लगा देना तो ये फूट जाएगा। हाँ, फिर लगाते रहना, 5-7 दिन लगाओगे तो घाव भी नहीं रहेगा, पकेगा भी नहीं, रस्सी भी नहीं करेगा। અને મિત્રો, એ વનસ્પતિએ કામ કર્યું, એ ગુમડું તો મટ્યું, ન કે મારે વર્ષમાં એકાદ બે વખત એને મેં અરાઈયા કંઈ થતા, પણ એ મહાત્માની દવા પછી મારે ક્યારે એ બાબતનો દર્દ થયો નથી. એટલે હું તો આમાં હનુમાનજીની જ પ્રેરણા સમજુ કે એમની કૃપાથી મને એવું હુજ્યું હશે કે આ બાજુ જા. હવે મારા નાનાજીની વાત કરું તો મારા નાનાજી નારાયણજી સંઠાયત બાહોશ, જેને કહેવાય ને જીગરનો તો બાચકો હો ભાઈ. ડર નામનો તો એમની પાસે કોઈ ડિક્શનરીમાં શબ્દ જ નહીં. એ એમની યુવાની વખતે ઊંટ રાખતા, ભાડા કરતા, જ્યાં કોઈ ન જાય ત્યાં નારાયણજી જાય. એટલે એક વખતે વિરમગામ બાજુથી કોઈ ભાડું જે હતું એ કરીને ખાલી ઊંટ લઈને વળેલા. એમના ગામની બાજુમાં એક છાણસરા ગામ, એટલે વળતા એમને એમ કે કંઈક દુકાન ઉપરથી સામાન લેતો જાઉં. હવે દુકાન ઉપર વેપારીની એક માણસે વાત કરેલી, કોઈ મુસલમાન, એની પાસે થોડો સામાન જોખમ. એણે માણસોને એમ વાત ન કરી કે મારી પાસે જોખમ છે, પણ જોખમ એની પાસે હતું. હવે એણે દુકાનવાળાને વાત કરેલી કે કોઈ મને પાકિસ્તાન જો મૂકી આવે તો એ વખતે તો સસ્તાઈ, તો 200 રૂપિયા હું ભાડું આપીશ. અને દુકાનદાર ઠક્કર આ નારાયણજીને ઓળખે, એને એમ કે જો નારાયણજી આવી જાય તો બીજું તો કોઈ આને મૂકવા ન જઈ શકે, પણ નારાયણજી મૂકવા જાય. અને યોગાનુયોગ નારાયણજી છાણસરા એ દુકાનદાર પાસે કંઈક સામાન લેવા ગયા. એમાં દુકાનદારે વાત કરી, નારાયણજીએ કહ્યું કે મૂકી આવું બાપલા, એમાં શું, 200 રૂપિયા ભાડું નક્કી થયું.
પણ એ મુસલમાને એક શરત રાખી કે ગઢવી, હું ઊંટના આગળના ચોકમાં બેસીશ, પાછળ નહીં બેસું, મારી એક શરત. બીજું, ઊંટ અહીંથી રવાનો થાય, હું બેસી જાઉં પછી રવાનો થાય તો ક્યાંય રોકાવા નહીં દઉં. આ બે શરત માન્ય હોય તો 200ના 225 દઈશ. નારાયણજીએ માન્ય રાખી. હવે મિત્રો, બનેલું એવું આમાં, એ મુસલમાન બે જણા હતા, કોઈ અમદાવાદમાં મોટી ચોરી કરેલી, ધાડ મારેલી, કોઈ વેપારીને લૂંટ્યો હોય કે જે હોય. એમાં કહેવાય છે કે એક પકડાઈ ગયો કે મરાઈ ગયો, એક જે બધું જોખમ લઈને ભાગી આવેલો અને આ છાણસરા પહોંચેલો. એ જ રણજીના ઊંટ ઉપર ભાડું કરી નીકળ્યો, આગળ બેઠેલો. હવે એને ના, એણે કહ્યું હું પાછળ બેસીશ, આગળ નહીં બેસું. મારી ભૂલ થાય જરાક, પાછળના ચોકમાં બેસીશ, આગળ નહીં બેસું. એટલે ઊંટના માલિક નારાયણજી આગળ બેઠેલા ઊંટને હાંક્યા રાખે, આ પાછળ બેઠો. પાછળ એટલા માટે બેઠો કે મારી પાસે જોખમ છે અને આ ઊંટવાળો કદાચ મને રણમાં મારી નાખે તો કોઈને ખબર ન પડે, હું જીવથી જાઉં અને આ મારું જોખમ લઈ જશે. નારાયણજીને ડર એવો કે પાછળ બેઠેલો છે, પાછળ બેઠા બેઠા જો મને ઘા કરે તો મને મારી નાખે અને ઊંટ લઈને જતો રહેશે. પણ મિત્રો, નારાયણજીને ડર જે છે ને, ક્ષણિક વિચાર આવ્યો હશે, પણ ડર તો એમને લાગતો જ નહીં. મનમાં એવું કે કદાચ ઘા કરશે તો પડ્યો પડ્યો એને મારી નાખીશ. અને મિત્રો, એ પરોઢના ટાઈમે પારકરના લાકડખડિયા ગામના સીમાડામાં એ મુસલમાન પહોંચ્યો. ત્યાં ઊંટ ઊભો રખાયો, નીચે ઉતર્યો અને નારાયણજીને 300 રૂપિયા આપ્યા. લ્યો, આ 100 રૂપિયા તમારા ઊંટને ગોવાત્રીના, ગોળના, એની ચાકરીના, આ 200 રૂપિયા તમારા અને 50 રૂપિયા તમને બીજા હું આપું છું તમારી બહાદુરીના. તમને કે બીક ન લાગી નારાયણજી? નારાયણજી કહ્યું, બાપુ લાગે, બીક તો લાગે ખાન સાહેબ, પણ હા પાડી દીધી પછી તો સામે સાક્ષાત યમ હોય તો હું નારાયણ બાપા, હું પછી થૂકેલું કંઈ ચાટું? હા પાડી એને તો પહોંચાડે છૂટકો. તો મિત્રો, તમારી સાથે આવું બનતો હશે કે આપણે જેનાથી ડરીએ છીએ ને એ આપણાથી ડરતો હોય છે. તો આવા બે પ્રસંગ, એક મારી સાથે અને એક મારા નાના શ્રી નારાયણજીનો કિસ્સો કેવો લાગ્યો? શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.